Delhi માં પ્રદૂષણ ઘટાડવા માટે મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે અને Delhi માં 15 વર્ષ જૂના વાહનોને પેટ્રોલ અને ડીઝલ આપવા પર રોક લગાવવામાં આવશે. નવા નિયમો 1 એપ્રિલથી લાગુ થશે. દિલ્હી સરકાર દ્વારા 15 વર્ષથી જૂના વાહનોને ઓળખવા માટે એક સ્પેશિયલ ટીમ પણ બનાવવામાં આવશે. દિલ્હીના પર્યાવરણ મંત્રી મનજિંદરસિંહ સિરસાએ પ્રદૂષણ પર બેઠક યોજી હતી અને જે બાદ તેમણે નવા નિયમોને લઈને માહિતી આપી હતી. Delhi માં વાયુ પ્રદૂષણ પર પર્યાવરણ મંત્રીની 3 કલાક બેઠક ચાલી અને જેમાં મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો. દિલ્હીના પર્યાવરણ મંત્રીએ બેઠક બાદ નવા નિયમોની માહિતી આપતા કહ્યું હતું કે Delhi માં વાયુ અને પાણીનું પ્રદૂષણ સૌથી મોટી સમસ્યા છે. આજે અમે વાયુ પ્રદૂષણ પર બેઠકમાં ચર્ચા કરી અને તેને ઘટાડવા માટે કેટલાક મહત્વના નિર્ણયો પણ લીધા છે. વધુમાં તેમણે કહ્યું હતું કે લેવામાં આવેલા નિર્ણયને Delhi માં 15 વર્ષ જૂના વાહનોને પેટ્રોલ અને ડીઝલનું વેચાણ બંધ કરવામાં આવશે. આ ઉપરાંત 15 વર્ષના જૂના વાહનોની ઓળખ કરવા માટે સરકાર દ્વારા એક વિશેષ ટીમ પણ બનાવવામાં આવશે.
तो आज हमने जो बड़े 4-5 फैसले लिए वो ये हैं। एक, जितने 15 साल पुराने व्हीकल हैं उन व्हीकल्स को 31 मार्च के बाद तेल देना बंद कर दिया जाएगा। हम अपने ऐसे गैजेट्स लगा रहे हैं पेट्रोल पंप के ऊपर जो लगभग लगभग 80% पेट्रोल पंप पर लग चुके हैं। 31 मार्च तक 100% पेट्रोल पंप से लग जाएंगे। उसके बाद 15 साल पुराने व्हीकल को हम आइडेंटिफाई करेंगे और उसको कोई फ्यूल नहीं मिलेगा। आज ही हमारी सरकार इसकी जानकारी पेट्रोलियम मिनिस्ट्री के माध्यम से देगी कि आप कोई भी पेट्रोल पंप ऑनर जो है, मालिक जो है, वो 15 साल पुराने व्हीकल को डीजल पेट्रोल नहीं दे सकता। दूसरा, 15 साल पुराने जितने व्हीकल्स हैं उनको आइडेंटिफाई करने के लिए हम एक टीम बना रहे हैं जो उनको आइडेंटिफाई करेगी और उनको लाकर दिल्ली में ना वो एंटर कर सके और दिल्ली से बाहर निकाले जा सके, इसके लिए हमारी टीम अलग से काम करेगी।